મુન્દ્રાથી પાણીપત જતી ઓઇલની જે પાઇપલાઇન છે ત્યાં જીબડા આગળ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યા છે. સ્થળ તપાસ માટે ખેડૂતો સાથે આજે ખેડૂતોની રજૂઆત સાંભળ્યા બાદ આજે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા છે, જ્યાંથી આ પાઇપલાઇન નીકળી છે. IOCLની જે પાઇપલાઇન છે ત્યાં નીકળી. આપણે સાંસદ સાથે વાત કરશું. બેન, શું કહેશો, આજે ખેડૂતોની રજૂઆત સાંભળ્યા બાદ સ્થળ મુલાકાત કરી અને ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યા?
ખેડૂત એ જગતનો તાત કહેવાય અને એને જ્યારે સરકાર મારફત અન્યાય થાય ત્યારે ખેડૂત પુત્રી તરીકે જ્યારે સ્થળ ઉપર તપાસ કરીએ, મુલાકાત લીધી, ખેડૂતોની વાત સાંભળી, એમની સીધી જ માગણી છે કે બાજુના ગામમાં એકમાં 186 રૂપિયા આપે અને બીજામાં માત્ર 34 રૂપિયા આપે. એટલે ખેડૂતોની ડિમાન્ડ એક જ છે કે એમને બાજુનું જે ગામ છે એ ગામની ઊંચી જંત્રી હોય તો એ પ્રમાણે વળતર આપે. બાગાયતી પાક હોય, અન્ય પાકોનું વાવેતર કરેલું હોય તો સ્થળ ઉપર પંચકેસમાં જે તે અધિકારી આવે અને એનું વેલ્યુએશન ગણીને ચૂકવણું કરે.
બેન, આ એ ખેડૂતો છે જેમને કોઈ જાણ કરવામાં આવી નથી, જેમને કોઈ નોટિસ આપવામાં નથી આવીને આપ જોઈ રહ્યા છો સ્થળ ઉપર આ એ ખેતરોનું કચર ઘાણ વાળી દીધું છે. અત્યારે ચોમાસાનું મોસમ છે, જો વધારે વરસાદ આવે તો આ ખેતરો ધોવાઈ જવાની પણ ભીતિ છે.
કોઈ પણ ગવર્મેન્ટનું કામ હોય, ડેવલપિંગ થતું હોય એમાં વિરોધ ના હોય, પણ દરેક કામ ચાલુ કરતા પહેલાં ખેડૂતનું સંમતિપત્રક, પંચકેસ અને એને અગાઉ જાણ કે જે નાના મોટું એને નુકસાન થતું હોય જાતે પોતે એનું સોલ્યુશન કરી અને નાના મોટો પાક કે જે હોય લઈ શકે. વળતર આપે છે નો ડાઉન, પણ જે પ્રમાણે ખેડૂતોની માગણી છે, નિયમ છે, પરિપત્ર છે, ભારત સરકારે ભૂમિ અધિગ્રહણ નિયમમાં એવું લખેલું છે કે જ્યાં 70% ખેડૂતોની સંમતિ ન હોય ત્યાં કોઈ પણ કંપની હોય કે કોઈ પણ પ્રકારનું ડેવલપિંગનું કામ હોય તો એને બંધ રાખવું. આ બાબતમાં ખેડૂતોની વાત વ્યાજબી છે. મેં કલેક્ટરની જોડે વાત કરી છે અને એમને કહ્યું છે કે જ્યાં સુધી કામ કરતી એજન્સી, ઓથોરાઇઝ અધિકારી અને આ જે લાઈન જે ખેડૂતોના ખેતરમાંથી નીકળે છે એ તમામ ખેડૂતો સાથેની બેઠક કરે અને જ્યાં સુધી સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી આ કામ આગળ નહીં વધે.
બેન, ખેડૂતો સાથે સંવાદ કર્યો, કહ્યું કે સાંસદ તરીકે નહીં, આજે ખેડૂત પુત્રી તરીકે ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા છો.
હા, એટલે પ્રજાનો પ્રતિનિધિ ચૂંટાણા પછી કોઈ પક્ષનો રહેતો નથી. સ્થાનિક ધારાસભ્ય હોય, ખેડૂતો હોય, આમાં જે કાંઈ ખેડૂતોની લાઈન નીકળી છે એમાં તમામ પક્ષોના તમામ વિચારધારાવાળા છે, પણ અંતે ખેડૂત છે અને ખેડૂતને જ્યારે અન્યાય થતો હોય ત્યારે પક્ષાપક્ષીથી દૂર રહીને એ ખેડૂત પુત્રી તરીકે એમને જે મદદ કરવાની થતી હોય એ તમામ પ્રકારની કોર્ટ કચેરી હોય, પ્રશાસન હોય, જે કામ કરતી એજન્સીઓ હોય કે જે પ્રકારે મદદ કરવાની થતી હોય તમામ એંગલથી અમે ખેડૂતોને મદદ કરશું.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, જે જીભડા પાસેથી દિયોદર વિધાનસભાના ચાર ગામડાઓમાંથી જે પસાર થઈ રહી છે મુન્દ્રાથી પાણીપત, એ જે પાઇપલાઇન છે તેનું નિરીક્ષણ કરવા માટે ખેડૂતોએ જ્યારે રજૂઆત કરી હતી અને ત્યારબાદ સ્થળ ઉપર અહીંયા ઉપસ્થિત છે ગેનીબેન અને ખેડૂતોને તમામ પ્રકારની મદદ માટે બાંયધરી આપી છે.